નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી બિહારમાં વોટર અધિકાર યાત્રા શરૂ કરશે. આજથી સાસારામથી થશે પ્રારંભ. મહારાષ્ટ્રના પત્ની સાથે ઝઘડો થતા 4 બાળકોને લઈ કૂવામાં કૂદી પડ્યો પતિ, પાંચેયના દર્દનાક મોત. એક વિધાનસભામાં 1 લાખ વોટની ચોરી કરાઈ એટલે વોટ અધિકાર યાત્રામાં રાહુલનો આરોપ. મંત્રી પર દરોડા પાડવા આવેલી ઈડીની ટીમ ફસાઈ. તમિલનાડુમાં પોલીસે અધિકારીઓ સાથે નોંધ્યો કેસ. પીએમ મોદીની ચીન મુલાકાત પહેલા ચીનના વિદેશ મંત્રી આવશે ભારત. એનએસએ ડોભાલ સાથે બેઠક યોજી. મહારાષ્ટ્રને મળશે નવા રાજ્યપાલ. સીપી રાધાકૃષ્ણ બન્યા એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર. વોટ ચોરીના આરોપ પર ચૂંટણી પંચનો જવાબ. રાહુલનું નામ લીધા વિના કહ્યું, પ્રેઝન્ટેશનમાં બતાવેલા ડેટા અમારો નથી, સોગંદનામું આપો અથવા દેશની માફી માગો. દેવાયત ખવડને ગીર સોમનાથ એસપી ઓફિસ લવાયો. એસપી કરશે ખુલાસો. ધ્રુવરાજસિંહ પર હુમલાના કેસમાં સુરેન્દ્રનગરના દુધઈ પાસેના ફાર્મ હાઉસમાંથી થઈ હતી ધરપકડ. સિમેન્ટથી લઈને એસી, ટીવી, વોશિંગ મશીન 10% સસ્તો થશે. ટ્રમ્પના ટેરિફનો જવાબ જીએસટીથી આપવાની તૈયારી. સામાન્ય માણસને થશે ફાયદો. વઢવાણ લખતર હાઈવે પર અકસ્માત, 8 લોકોના મોત, 2 કાર ટકરાતા આગ ફાટી નીકળી. એક બાળકી સહિત 8 મુસાફરો જીવતા બુઝાયા, 3 ઈજાગ્રસ્ત. એક બાજુ ટ્રમ્પ પુતિનની ચાલી રહી હતી મહામુલાકાત, બીજી બાજુ રશિયાએ યુક્રેનમાં કર્યો મોટો કાંડ. અમે ખોટા કાયદાઓને વીણી વીણીને ખતમ કરીશું, દિલ્હીની જનસભામાં બોલ્યા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ત્યારબાદ કોંગ્રેસના ધારાસભ્યને સીએમ બદલવાની વાત ફેલાવતી ભારે પડી, પક્ષે ફટકારી નોટિસ. ચૂંટણી પંચ ફરી ખોટું બોલ્યા, મુખ્ય ચૂંટણી કમિશનરના નિવેદન પર કોંગ્રેસની આકરી પ્રતિક્રિયા. ગોંડલમાં ધોધમાર વરસાદે લોકમેળાની મજા બગાડી, મેળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાતા રાઇડર્સ બંધ. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં 6 દિવસ ભારે વરસાદની આગાહી, 25થી વધુ જિલ્લાઓમાં રેડ એલર્ટ. ત્યાર પછી મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર. સરકાર 3 મહિના સુધી મફત રાશન કાર્ડ આપશે.
તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઉપપ્રમુખ મંત્રી એકનાથ શિંદેનો માંડ માંડ જીવ બચ્યો, નીચે ઉતરતા જ સ્ટેજ ખસી પડ્યું. ત્યાર પછી 78 વર્ષ બાદ શિફ્ટ થઈ રહ્યું છે ભારતના વડાપ્રધાનનું કાર્યાલય, જાણો સાઉથ બ્લોક છોડવાનું કારણ. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમારા માટે પક્ષ વિપક્ષ બંને સરખા, વોટ ચોરીના આરોપ પર ચૂંટણી પંચનું મોટું નિવેદન. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. 5 દિવસથી ફરાર દેવાયત ખવડની ફાર્મ હાઉસ ઉપરથી ધરપકડ કરવામાં આવી, ધ્રુવરાજસિંહ પર હુમલાનો આરોપ. ત્યારબાદ વાત કરવામાં આવે તો ભચાઉમાં જન્માષ્ટમીની ઉજવણી માતમમાં ફેરવાઈ, મટકી ફોડવા દરમિયાન દાંફલો પડતા સગીરાનું મોત. તો સુરતથી બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતમાં મંદિરની સાથે સાથે લોકોના ઘરમાં પણ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ, ભક્તોનો માહોલ સર્જાયો. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો વાઘોડિયા બ્રિજ નજીકથી 42 લાખનો દારૂ ભરેલો કન્ટેનર પકડાયું. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો સરદાર સરોવરના ડેમની જળ સપાટીમાં ઘરખમ વધારો જોવા મળ્યો. જળ સપાટી મિત્રો 131.2 મીટરે પહોંચી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહિલાનો લગ્નનો વિડીયો વાયરલ થવાની ઘટનામાં 21 મહિનાથી નાસતો ફરતો ખંડણીનો ગુનાનો આરોપી છેવટે ઝડપાઈ ગયો. ત્યાર પછી મિત્રો જામનગરમાં ગોકુલનગરમાં રહેતા એક બાઇક ચાલક યુવાન અને તેના મિત્ર પર હુમલો, બે સામે મિત્રો ફરિયાદ. તો મિત્રો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જામનગરમાં એક કારખાનેદારનું ઇલેક્ટ્રોનિક સ્કૂટર સ્લીપ થઈ જતા ગંભીર ઈજા થયા પછી કરુણ મૃત્યુ નિપજતા ભારે અરેરાટી મચી. ત્યારબાદ મિત્રો જંબુસર, ભરૂચ તથા અંકલેશ્વરમાં જુગાર રમાતા 25 લોકો ઝડપાયા, રૂપિયા 6.5 લાખની જપ્ત.